જય માતાજી મિત્રો, પુષ્પા રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાલક દાળનું શાક બનાવવાનું છે. તેના માટે મગની દાળને મેં 2 કલાક માટે પલાળવા મૂકી દીધી હતી 9 શેકા પાણીમાં. આજે આપણે દાળને જરા પણ બાફવાની નથી અને પાલકને મેં સુધારી લીધી છે ને ધોઈને રેડી કરી દીધી છે. આજે આપણે મગની દાળને બાફ્યા વગર આપણે શાક બનાવવાનું છે, એકદમ છૂટું છૂટું લચકેદાર. હવે નોનસ્ટિક પેન લઈ લઈશું, 2 પરી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રાઈ લઈ લેવાની છે. રાઈ અને જીરું સરસ તતડી જાય, તતડી ગયું છે સરસ. મેં એક ડુંગળી મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. એક મોટી ડુંગળી હતી તેને મેં કટ કરી છે, તેને સાંતળી લઈશું. લાઇટ પિંક જ કરવાની છે. 8થી 10 લસણની કળીને મેં ખલિયામાં ખાંડીને તેની પેસ્ટ બનાવી દીધી છે, તે એડ કરી દઈશું. 3થી 4 લીલા મરચાં મેં ઝીણા કટ કરી દીધા છે, તે લઈ લેવાના છે. લસણ, લીલા મરચાં અને ડુંગળીને 2-3 મિનિટ માટે સાંતળી લેવાનું છે. લાઇટ પિંક થઈ ગઈ છે આપણી ડુંગળી, સરસ સંતળાઈ ગઈ છે. હવે ટામેટાં લઈ લઈશું. 2 નાના ટામેટાં હતા તેને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે, તે એડ કરી દઈશું. હવે ટામેટાં સરસ ગળી જાય તેના માટે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, જેથી ટામેટાં સરસ ગળી જાય અને સોફ્ટ થઈ જાય. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. સોફ્ટ થવા દઈશું ટામેટાને. ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. 2થી 3 મિનિટમાં સરસ ટામેટાં સોફ્ટ થઈ જાય છે અને તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. હવે મસાલા કરવાના છે, તેમાં મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લેવાની છે અને 1 ચમચી જેટલું લાલ મરચું લઈશું. તીખાશ તમારા ટેસ્ટ મુજબ ઓછા અને વધારે તમે કરી શકો છો. આપણે લીલા મરચાં લીધા છે તે પ્રમાણે આપણે લાલ મરચું એડ કર્યું છે. મસાલાને 1 સેકન્ડ માટે સાંતળી લઈશું. મસાલા સરસ સંતરાઈ જાય ને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળી લેવાના છે. એકદમ મીડિયમ આંચ ઉપર સાંતળવાના છે મસાલાને.
મસાલા સરસ સતરાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે પાલકને લઈ લઈશું. પાલકને આપણે પહેલાં ચડવી લેવાની છે. આજે આપણે એકદમ નવી જ રીતે બનાવી છે પાલક મગની દાળની રેસીપી. એમાં મગની દાળને બાફવાની જરૂર નથી પડતી. 2થી 3 કલાક માટે નવશેકા પાણીમાં તેને પલાળવા મૂકી દેશો તો તરત દાણો સોફ્ટ થઈ જાય છે. અને જો કુકરમાં તમે તેને કરશો તો એક વિસલ થશે તો બાફીને મેશ થઈ જાય છે. એટલે આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો, જેમાં દાણો પણ એકદમ છૂટો છૂટો રહેશે. પાલકને 5 મિનિટ માટે ચડવા દઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી ભાજી સરસ ચડી જાય. 5 મિનિટ માટે. 5 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. ભાજી સરસ ચડી ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. ચેક કરી લેવાનું છે. મગની દાળમાંથી પાણી આપણે નિતારી લીધું છે, તે એડ કરી દઈશું દાળને અંદર. હવે દાળને સરસ ભાજી સાથે મિક્સ કરી લેવાની છે. જો પલળી જાય છે, એકદમ દાણો સોફ્ટ થઈ જાય છે. હવે ચડતા જરા પણ વાર નહીં લાગે. પહેલાં આપણે દાળને ભાજી સાથે સરસ મિક્સ કરી લઈશું અને આ શાક થોડું ગ્રેવીવાળું લચકા પડતું કરવાનું છે આપણે. હવે 5 મિનિટ તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી મસાલા સરસ દાળમાં એડ થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. સરસ મસાલા આપણે દાળમાં એડ થઈ ગયા છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. આ શાક થોડું લચકા જેવું બનાવવાનું છે. 1 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. ભાજી અને દાળ ડૂબે તેટલું પાણી લઈશું, બહુ વધારે પડતું પાણી નથી લેવાનું. તેને આપણે ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે.
5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું ફરીથી. એકદમ દાણો બફાઈને રેડી થઈ ગયો છે. એકદમ લચકા જેવું આપણું પાલક મગની દાળનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો એકદમ દાળ છૂટી છૂટી રહેશે. જો તમે બાફીને બનાવશો તો દાળ મેશ થઈ જશે. એટલે 2-3 કલાક માટે તેને નવશેકા પાણીમાં પલળવા મૂકી દેવાની અને આ રીતે મગની દાળ અને પાલકનું શાક બનાવવાનું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરીશું. ગેસની આંચ બંધ કરી દઈશું. એકદમ તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, એકદમ લચકાદાર બનીને રેડી થઈ ગયું છે આપણું શાક. તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. પાલક મગની દાળનું શાક એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. અને જો તમને મારી આ મગની દાળ અને પાલકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું પાલક દાળનું શાક બનીને રેડી છે.